નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે ગત મોડી રાત્રિ દરમિયાન થયેલ મારામારીના બનાવમાં સામસામે કુલ 22 વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના શોભાવડ ગામે આજે ગત રાત્રિ દરમિયાન ટ્રેક્ટરમાં ટેપ વગાડવાની ના પાડવાના મામલે મામલો બીચક્યો હતો અને સામસામે મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં સામસામે કેટલાક વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મારામારીના બનાવમાં તળાજા તાલુકાના જૂની કામરોળ ગામના હરપાલસિંહ પ્રવીણસિંહ સરવૈયા ઉંમર વર્ષ 29 એ દર્શનભાઈ, અંકિતભાઈ, સંતોષભાઈ, ગોપાલભાઈ, અનિલભાઈ, ધનાભાઈ, દેવાભાઈ, વિપુલભાઈ, ગોવરભાઈ, ઝીણાભાઈ સોસલા, હિંમતભાઈ જેસાભાઈ, ઝીણાભાઈ ટેમ્પાવાળા રહે તમામ શોભાવડવાળા વિરુદ્ધ 11 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેવી જ રીતે સામા પક્ષની વાત કરવામાં આવે તો સામા પક્ષે પરેશભાઈ ભોળાભાઈ સોસલા ઉંમર વર્ષ 30 રહે જૂના શોભાવડીએ જૂની કામરોળ ગામના શક્તિભાઈ, હરપાલસિંહ, સિદ્ધરાજસિંહ, દશરથસિંહ, સહદેવસિંહ, પૃથ્વીરાજસિંહ, મહેન્દ્રસિંહ, ચેતનસિંહ, પ્રદ્યુમનસિંહ, મયુરસિંહ, પ્રદ્યુમનસિંહ, કુલદીપસિંહ તેમજ યુવરાજસિંહ, કાનભા મહેન્દ્રસિંહ, લકીરાજસિંહ સહિતના 11 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બંને પક્ષ તરફથી જુદા જુદા આક્ષેપો કરવામાં આવ્યા છે. જો કે આ બનાવમાં કેટલું સત્ય છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આજે બપોરના 2 વાગ્યાના 2થી 3 વાગ્યાના અરસા દરમિયાન ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.